નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
સરકારી કાગળિયાઓમાં ભૂલના કારણે અપડેટ કરાવવા માટે અરજદારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. મહેસાણામાં આવેલા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ અપડેટ તથા રેશનિંગ કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવા સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી લાંબી કતારો જોવા મળી હતી. સરકારી કાગળિયાઓમાં જે તે વખતે ઓપરેટરોએ કરેલી ભૂલોનો ભાર અરજદારોને ઉઠાવવો પડી રહ્યો છે. ધક્કા ખાઈ ખાઈને અરજદારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અરજદારોને કોઈ જ પ્રકારની પાણીની કે બેસવાની વ્યવસ્થા કરવામાં આવતી નથી. આખી મામલતદાર કચેરી ખાતે વિકલાંગ અરજદારો આવે તો એક જ વ્હીલચેર છે. જો એક વિકલાંગ અરજદાર વ્હીલચેર ઉપર હોય તો બીજા વિકલાંગ અરજદારને જાતે જ કોઈ સહારા વગર કચેરીઓના કામકાજ માટે જવું પડતું હોય છે. આધાર કાર્ડ નોંધણી કે અપડેટ માટે આવતા વિદ્યાર્થીઓ પોતાની ચાલુ સ્કૂલે પણ રજા મૂકીને આવવું પડતું હોય છે. જો આ કામ સ્કૂલમાં જ થઈ શકતું હોય તો વિદ્યાર્થીઓને પોતાનો અભ્યાસનો કિંમતી સમય ન બગડે. આધાર કાર્ડ કઢાવવાની જગ્યાએ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું, જ્યાં નાના બાળકોને આની અસર થતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. કચરો પણ ત્યાં જ સળગાવી દેવાતા ધુમાડા મામલતદાર કચેરીના કેમ્પસમાં ફેલાતા શ્વાસોશ્વાસમાં તકલીફ પડે તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. મામલતદાર કચેરીમાં સગાવત કાં તો લાગવત થતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ ઠાકોર અર્જુનજી મોહનજી, ગામ ધોળાસણ. હું મારા ભત્રીજાના 10મા ધોરણમાં ભણે છે. એનું નામ જે તે વખતે આધાર કાર્ડ કોન્ટ્રાક્ટ ઉપર સરકારશ્રીએ આપેલા, એ કોન્ટ્રાક્ટરે નરેશજી, અમે ઠાકોર છીએ તો અમારો નરેશજી ઓરિજિનલ જન્મના દાખલામાં ઓરિજિનલ નરેશજી ઠાકોર છે. તો એ જે તે વખતે આધાર કાર્ડના કોન્ટ્રાક્ટર આપવામાં આવેલા અને એના અનુસંધાને એ લોકોએ નરેશ કરેલું. એમાં 10ના અને 10માનું આજે એક્ઝામ હોવાથી એનું ફોર્મ ભરવાનું છે, તો ત્યાંથી ક્લિયર ક્વોલિફાઈડ કરવા માટે એ લોકોએ એવું કીધું કે નરેશજી કરાવો. તો નરેશજી કરાવવા માટે આજે મહેસાણા મામલતદાર કચેરીએ અમે મારા ભત્રીજાને લઈને આવ્યો છું. તો અહીંયા એવું જાણવા મળ્યું કે જે તે વખતે જન્મનું પ્રમાણપત્ર ગ્રામ પંચાયત ધોળાસણે આપેલું છે, તો આ પણ બદલાવાનું હોવાથી હવે એક તરફ એવું છે કે 10માનું ફોર્મ ભરવાનું, 10મા ધોરણનું ફોર્મ ભરવાનું છે, તો બીજી તરફ આ ડોક્યુમેન્ટ કરવામાં અમે સમય અમારો ઘણો બધો જશે. એટલે આજે તમે જોઈ રહ્યા છો મામલતદાર કચેરીએ તો આ એટલી બધી લાઈન લાગેલી છે. આજે અમારો નંબર આવવાનો જ હતી, કાલે અમે પાછા ગયા હતા. તો આ રીતનું સરકારશ્રીનું કામકાજ ખરેખર બહુ ખોટું છે. સરકાર ગમે એટલા આ પ્રચારો કરે, ગમે એટલા લાખો કરોડોના ખર્ચા કરી અને કાર્યક્રમો કરે, પણ ખરેખર આ લોકો એટલા બધા હેરાન પરેશાન થઈ રહ્યા છે કે આપણે આપ જોઈ રહ્યા છો. તો મારું કહેવું એવું છે કે જે તે વખતે સરકારશ્રી જે ડોક્યુમેન્ટ કાઢે તે વ્યવસ્થિત, જે આજીવન ચાલે તેવું ડોક્યુમેન્ટ કાઢવું જોઈએ, નહીં કે વારે ઘડીએ વારે ઘડીએ કેવાયસી કરો, આ કરો, તે કરો. હવે પબ્લિકના પાસે ટાઈમ નથી, પબ્લિકના પાસે રોજગારી નથી, તો પબ્લિક ઘણી બધી હેરાન થઈ રહી છે. આનો ઉકેલ ખરેખર સરકારશ્રીએ લાવવો જોઈએ એવી અમારી નમ્ર અપીલ છે. આ ચોક્કસ મામલતદાર સાહેબશ્રી જો ગામડા ગ્રામ કક્ષાએ જુદી જુદી અનેક અનેક પ્રકારની જો નોટિસો આપતા હોય અને એમની જ કચેરીએ આપણે જોઈ રહ્યા છીએ કે ગંદકીનો એટલો બધો ઉપદ્રવ વધી રહ્યો છે કે નાના બાળકો લઈને આવેલા લોકોને પણ રોગચાળો થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખરેખર આ ના હોવું જોઈએ.